નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો ના અભિયાનને ચરિતાર્થ કરતા સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ મોડાસા દ્વારા ITI મોડાસા અને શાળા નંબર 1 ચાર રસ્તા મોડાસા ખાતે નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ, ITI મોડાસાના આચાર્ય એસ.કે. ઠક્કર, શાળા નંબર 1ના આચાર્ય, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અનિલભાઈ, શહેર મહામંત્રી તારકભાઈ તથા કિશોરભાઈ, શહેર યુવા મોરચા પ્રમુખ કતનભાઈ અને યુવા બોર્ડના સંયોજકોએ 200 છોડનું વૃક્ષારોપણ કર્યું હતું. મોડાસા આઈટીઆઈના પટાંગણમાં 100 છોડ અને મોડાસા શાળા નંબર 1માં 100 છોડમાં લીમડા, જામફળ, સીતાફળ, સપ્તપદી જેવા વિવિધ છોડનું વૃક્ષારોપણ કર્યું હતું. વર્ષાઋતુની શરૂઆતમાં કરેલ 200 છોડના વૃક્ષારોપણ કરીને મોડાસા નગર સાથે અરવલ્લી જિલ્લો હરિયાળો બનશે તેવો સુંદર આશય સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મોડાસા શહેરમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ મોડાસા દ્વારા આયોજિત મોડાસા ITI અને પ્રાથમિક શાળા નંબર 1માં 200 છોડનું વાવેતર કરીને વૃક્ષો વાવો, દેશ બચાવોના સૂત્રોચ્ચાર સાથે વડાપ્રધાનના રાષ્ટ્રને હરિયાળો બનાવવા દેશવાસીઓને કરેલા "એક પેડ માં કે નામના આહવાનને પરિપૂર્ણ કરીને પર્યાવરણ જાગૃતિનો સંદેશ સમાજને આપ્યો હતો. અને આપને આ સમાચાર પસંદ પડ્યા હોય તો આપની ચેનલ અરવલ્લી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી, લાઇક અને શેર કરીને સહકાર આપશો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.